નમસ્કાર, patidar saurabh newsમાં આપનું સ્વાગત છે. nakhatrana તાલુકાના vibhapar ગામના સરપંચની ચૂંટણીના ચાર પાંખિયા જંગમાં પાટીદાર ઉમેદવાર ગંગારામ ચુનીલાલ છાભૈયાનો ચોપન મતથી ભવ્ય વિજય થયો હતો. ગંગારામ છાભૈયાને ત્રણસો અગિયાર મત મળ્યા હતા, જ્યારે તેમના નજીકના હરીફ ઉમેદવારને બસો સત્તાવન મત મળતા ગંગારામભાઈનો ચોપન મતથી વિજય થયો હતો. vibhapar ગામમાં પાટીદારોના મત ખૂબ ઓછા છે, તેમ છતાં અન્ય ત્રણ હરીફ ઉમેદવારોને હરાવી ગંગારામ છાભૈયા sarpanch પદે ચૂંટાઈ આવતા આશ્ચર્ય સર્જાયું હતું. કચ્છના પાટીદાર ગામોમાં સ્થાનિકે પાટીદાર સમાજની વસ્તી જ્યારે ઘટતી જાય છે ત્યારે ગામના વિકાસમાં મુખ્ય ભૂમિકા ભજવતા sarpanch પદે લાયક ઉમેદવારો આવે તે માટે પાટીદાર સમાજે જાગૃત થવાનો સમય આવી ગયો છે. આ વિડીયો લાઇક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે.
ધન્યવાદ, ધન્યવાદ.
તમારી મહેનત છે ભલા, તમારી મહેનત.